આની અંદર તમને કબૂતર બતાતું છે, એ બ્લેક કબૂતર છે જેને લકવા થઈ ગયેલો છે. એ ઘણા સમયથી એવું ને એવું બહાર લેવાનું છે. ઓઇલ પર તમને મેં બતાવ્યું એ પ્રમાણે ઓલું પેટી. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા સેટઅપ પર. જોઈ શકો છો, આપણું સેટઅપ છે કે કઈ રીતનું ને હવે હું તમને દેખાડું. તમને કીધું એ પ્રમાણે આપણે જોઈ શકો છો, અંધારું થઈ ગયું છે અને આપણે આ સેટઅપ ઉપર જઈને તમને દેખાડું રાતનો માહોલ કેમ, કઈ રીતે કબૂતર બધા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે? તો તમારું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો રામ રામના સીતારામ બધાને. તો આપણે ઘણા સમયથી વ્લોગ નથી બનાવ્યો, કારણ કે આપણે થોડુંક વધારે પડતું કામ હોય છે અને એના કારણે આપણે વ્લોગ બનાવી શકતા નહોતા. ને આજે આપણે પાછા એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. ને વ્લોગ આપણે એમાં છે કે આપણે આ બચ્ચું, આપણે આગલા વ્લોગમાં તમને કીધું હતું કે આપણે બચ્ચું ટ્રેન કરવા લેવાનું છે, તો આપણે જવાનું છે ને કયું લેવાનું છે એ તમને હું આગળ જઈને ઉપર જઈને તમને કહી દઉં. ને જો એ બચ્ચું ટ્રેન થાય એમ હશે તો આપણે ટ્રેન કરવા લેવાનું છે, નકર એ બચ્ચું કેન્સલ રહેશે. ને પછી આપણે થોડાક ટાઈમ પછી પાછા બીજા બચ્ચા છે તો આપણે એને પણ ટ્રેન કરવા લેશું. તો આ અત્યારે જોઈ લઈએ આપણે કયું લેવાનું છે, એ થશે તો આપણે લેવાનું છે, નકર તો કાંઈ લેવાનું છે નહીં આપણે. ને આપણે તમને ઉપર જઈને તમને સેટઅપનું બધું રિવ્યૂ કરાવી દઉં કે કેમાં બચ્ચા છે ને એમ બધું તમને દેખાડી દઉં. ને આ તો આપણે બચ્ચા ટ્રેન થાય એમ હશે તો લેવાનું છે, નકર તો આપણે કાંઈ લેવાનું છે નહીં. તો હવે તમને ઉપર જઈને હું તમને બધું બતાવી દઉં. તો આપણે જઈએ હવે સેટઅપની ઉપર ને તમને રિવ્યૂ બધું કરાવી દઉં. તો મિત્રો, હવે હું તમને અમારું સેટઅપનો રિવ્યૂ કરાવવાનો છું ને ઉપર જઈને તમને બધું બતાવવાનો છું. એના માટે જોઈ શકો છો આપણે આવડું આ આવું કંઈક છે ચડવા માટે, એટલું બહુ સારું તો નથી, પણ તો આપણે ઉપર જઈને તમને દેખાડીશ. તમે જોઈ શકો છો આ દી કેટલા બધા પૂગી ગયો છે. અત્યારે અંદાજિત 12:30 જેવું થઈ ગયું છે. ને હું તમને અત્યારે ઉપર જઈને તમને કબૂતરનું રિવ્યૂ કરાવીશ. ને આપણે ઉપર જઈશું તો બધા જ કબૂતર ઉપર વ્યા જશે, કારણ કે આપણથી થોડા ઘણા બીવે એટલા માટે સતત ઉપર વ્યા જશે. ને હું તમને ઉપર જઈને તમને બધું દેખાડવાનો પ્રયત્ન કરું, ઈંડાના બચ્ચાને એવું, ને આપણે ઓલા ટ્રેન કરવાની છે એ બચ્ચા પણ તમને દેખાડું. એના માટે આપણે જોઈ શકો છો આપણે આવું છે કંઈક ટીપણું ને એક ઢબડું, એની ઉપર ચડીને આપણે ઉપર બધું જોવા જવાનું છે. તો હવે આપણે જઈએ ઉપર ને તમને બધું દેખાડીએ. તો મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ને આપણે જો સેટઅપ ઉપર આવી ગયા છીએ, જો આપણું સેટઅપ છે આવું કંઈક. જો આ પરથી બીન કબૂતર બધા અત્યારે ઉપર જવા માંડ્યા છે. તો હવે હું તમને અંદરનું બધું દેખાડી દઉં ને આપણે બચ્ચા જે ટ્રેન કરવાના છે ને એ પણ તમને હું બતાવી દઉં. તો એ બચ્ચા જોઈ શકો છો તમે, આવડા આ બે બચ્ચા છે, એમાંથી તમને આપણે કીધું હતું તમને. હવે આપણે આમાંથી ટ્રેન કરવા કયું લેવાનું છે તમને હું છેલ્લે કહું. જોવો તમે, આમાં પણ કબૂતર છે, આ બધામાં જોવો તમે. હું તમને બધું જ તમને આગળ કહીશ. તો પહેલાં આપણે આ બાજુથી શરૂ કરીએ. જુઓ તો આની અંદર તમને એક કબૂતર બતાતું છે, એ બ્લેક કબૂતર છે જેને લકવા થઈ ગયેલો છે. એ ઘણા સમયથી એવું ને એવું છે, તેને કંઈ સારું થતું નથી, પણ બેક રિકવર થઈ ગયું છે ને હવે બેક સારું છે. ને તો આ પડક્યાના ખાનામાં કાંઈ છે નહીં અત્યારે, જોઈ શકો. ઉપરના ખાનામાં કબૂતર છે.
તો આમાં એક વ્હાઈટ બચ્ચું બેઠું છે, આમાં પણ બેઠું છે ને આની અંદર પણ હતું, પણ આગળ બહાર વી ગયું છે. આમાં પણ કઈ છે નહીં. આની અંદર જોઈ શકો છો એક કબૂતર બેઠું છે, હું તમને બતાવીશ. આની નીચે તો અંદાજિત ઈંડા છે, જોઈ શકો છો બે ઈંડા છે. જુઓ, હા દૂર કરીને તમને બતાવું. જો બે ઈંડા છે અત્યારે ને આ કબૂતર છે, જુઓ. તો આગળ પાછું એની ઉપર બેસી જશે. તો આપણે બીજી બાજુ જોઈએ તો આ બાજુ જુઓ તમે, એક કબૂતર એક કબૂતરી બે છે અને માળો પણ બનાવેલો છે બહુ મસ્તીનો. તો થોડાક સમયમાં ઈંડા પણ આપશે એવું લાગે છે આપણને. જો તમે માળો પણ સળિયું પણ અંદર ભેગી કરેલી છે, માળો બનાવેલો છે. ને આ બાજુ જોઈએ તો આમાં કાંઈ છે નહીં અત્યારે. આ બાજુ જોઈએ તો આમાં બધા કબૂતર અત્યારે ઉપર વયા ગયા છે બધા જ ખાનામાંથી. આ ખાનામાં જોઈ શકો છો એક બેઠું છે અત્યારે, આમ આખો આખો જોટો બેઠો છે, જોઈ શકો છો તમે. બે કબૂતર બે એકદમ મસ્ત છે કબૂતર. જુઓ અમુક અહીંયા બેઠા છે, જુઓ તમે. થોડાક અહીંયા ઉપર પણ વયા ગયા છે, જોઈ શકો છો તમે. જુઓ આ પરથી બીન બધા વયા જાય છે. આ બાજુ પણ છે અને આ બાજુ પણ બેઠા છે. હવે તમને આ ખાનામાં વાત કરી તો આમાં જોઈ શકો છો બે કબૂતર બેઠા છે. જો તમે અત્યારે કાંઈ છે નહીં અંદર, પણ થોડાક ટાઈમમાં ઈંડા આપશે એવું આપણને લાગે છે. જો તમે બાકી તો આ ખાનામાં આપણે જોયું છે, આ બાજુ પણ બધે જોયું છે. આ ખાનામાં બધા જ અત્યારે ઉપર વ્યા ગયા છે. આ બાજુ બે બચ્ચા જોઈ શકો છો બહાર ડોકા કાઢીને બેઠા છે. ને આમાં આપણે જોયું કે આમાં ઈંડા છે. આ ખાનામાં અત્યારે કાંઈ છે નહીં, બધા ઉપર વ્યા ગયા છે. જુઓ તમે હળવું હળવું કરતા નીચે આવવા માંડ્યા છે. આ બાજુ જુઓ તમે બધા ઉપર વ્યા ગયા પરથી બીન. હવે હળવું નીચે આવવું છે, તડકો ખૂબ થઈ ગયો છે એટલે અંદર આવવું છે. તો તમને આ બચ્ચાનું કહી દઈએ તો આપણે બહાર કાઢીને બતાવી દઈએ છીએ. તો જો પહેલાં આપણે આ બચ્ચાને જોઈએ, આપણે બહાર કાઢી પહેલાં એને. જો તમે કંઈક આવી રીતનું એક બચ્ચું છે બ્લેક એન્ડ વ્હાઈટ. તો આપણે ટ્રેન કરવાનું કીધું હતું, તો આપણે આવડું આ બચ્ચું ટ્રેન કરવા તો નથી લેવાનું, આપણે ઓલું લાલવાળું છે એ બચ્ચું ટ્રેન કરવા બહાર લેવાનું છે. તો આપણે એને પણ દેખાડી દઈએ તમને. તો આને પહેલાં મેકી દઈએ અંદર. હવે આપણે આવડા આ બચ્ચા લાલને બચ્ચાને લઈ બહાર, આપણે બહાર કાઢીને જોઈ લઈએ, તમને દેખાડી દઈએ બહાર કરીને. જો તમે એક લાલ ને ધોળું બે ભેગું થવાનું છે, જોઈ શકો છો. અને ઉપર લાલ ચોટલી પણ છે, જોઈ શકો છો કેવું મસ્ત બચ્ચું લાગે છે. તો આપણે આને ટ્રેન કરવા બહાર લેવાનું છે. ઓલ પર તમને મેં બતાવ્યું એ પ્રમાણે ઓલું પેટી પણ નાખેલી છે. આપણે આને પણ અંદર મેકી દઈએ. આપણે ટૂંક જ સમયમાં આને ટ્રેન કરવા લેશું અને અંદર અત્યારે મેકી દઈએ. જો આ હળવું હળવું કરતા આ ખાનામાં બધે જો કબૂતર આવી ગયા છે અત્યારે. જો આમાં પણ આવી ગયા છે, આમાં પણ આવી ગયા છે. બાકીના બીજા બધા હજી ઉપર છે જુઓ. અને આમાંથી તો આ એકે બહાર ગયા નથી, જોઈ શકો છો બધા અંદર જ છે. તમને આ બે બચ્ચામાંથી કયું ટ્રેન કરવા લેવાય તમને પૂછ્યું તો આપણે આવડું આ લાલ વાળું લેવાનું છે.
ને આ બધું તો આપણે આમાં એકમાં ઈંડા છે ને આ બચ્ચા છે, બાકી તો આપણે કંઈ છે નહીં સેટઅપની અંદર. ને બીજા બધા અત્યારે જોઈ શકો છો આમ છે, ઉપર નીચે આવવાનો પ્રયત્ન કરે છે. તો આપણે હવે નીચે જઈએ તો બધા જ કબૂતર અત્યારે અંદર આવી જશે. આપણે નીચે જઈએ તો બધા એના પોતપોતાના ખાનામાં આવી જશે એમ, એટલા માટે આપણે નીચે વ્યા જઈએ હવે. તો હવે વાગી ગયા છે 5:30 ને જોઈ શકો છો આપણા કબૂતર હે છે બધા. તો બધા અત્યારે અંદર વહી ગયા છે. તમને દેખાડી દઉં સરખી રીતનું. જો અત્યારે બધા જ કબૂતર અંદર વહી ગયા છે. ઉપર એકથી બે દેખાય છે, એક આ જો દેખાય છે ને એક ઓલી બાજુ બેઠું છે, એટલે એ નહીં જરીક દેખાય. એટલે જો આવ્યું આ બાજુ, એટલે બે બે ત્રણ ઉપર બેઠા છે. જો આ એ પણ બહાર નીકળી ગયું છે, બીજા બધા અંદર બેઠા છે, જોઈ શકો છો તમે. અત્યારે બધા જ અંદર વ્યા જાય છે. જુઓ તમે, હળવું હળવું આપણે બોલી છીએ એટલે મતલબમાં બહાર નીકળ્યા છે. આપણે બોલી કે એટલે બહાર વ્યા ગયા બધા. તો હવે તમને વિડીયોમાં અમે આગળ દેખાડી કે અંધારું થઈ જાય પછી તમને આપણા સેટઅપનું બધું દેખાડીશ કે કબૂતર અંદર કઈ રીતે રાત્રે બેસે છે ને એવું બધું. તમને થોડુંક અંધારું થઈ જાય કે એટલે તેવા તમને બતાવીશ. તો આપણે થોડુંક અંધારું થાય ત્યાં લગી વેઇટ કરશું, પછી પાછા આપણા વ્લોગને કન્ટિન્યુ કરશું. તમને કીધું એ પ્રમાણે આપણે જોઈ શકો છો અંધારું થઈ ગયું છે અને આપણે આ સેટઅપ ઉપર જઈને તમને દેખાડું રાતનો માહોલ કેમ કઈ રીતે કબૂતર બધા અંદર રહે છે એ બધું તમને બે દેખાડું. અત્યારે અંદાજિત 8 ઉપર થઈ ગયું છે ને હવે આપણે જોઈ શકો છો આ ટીપણું મેકી દીધું છે ને એની ઉપર આ મેકી દઈ ને ઉપર જઈને તમને દેખાડી કે અત્યારે રાત્રિના સમયે કબૂતર બધા અંદર કઈ રીતે રહે. તમે જઈએ આપણે ઉપર ને તમને દેખાડીએ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા સેટઅપ પર. જોઈ શકો છો આ આપણું સેટઅપ છે કે કઈ રીતનું, ને હવે હું તમને દેખાડું અંદરનો માહોલ રાત્રિનો. તો જો આની અંદર તો આ કબૂતર એકલું રહે છે. આમાં જોઈ શકો છો અંદર બેઠા છે બધા. આની અંદર પણ બેઠા છે, જોઈ શકો છો એક. અત્યારે રાત્રિના સમયે એને બે ઓછું દેખાય એટલે બહાર નીકળી ન શકે, નકર તો આપણથી બિન દિવસે તો બહાર નીકળી જાય, અત્યારે ન નીકળી શકે. આવા ઈંડા છે આપણે જોયા હતા. જો તમે આ અત્યારે એક અહીંયા બેઠું છે, એક અંદર બેઠું છે, જોઈ શકો છો. જો તમે દેખાતું નહીં હોય અંદરનું એક. જો તમે આમાં બે છે, આની અંદર જોઈ શકો છો બે બચ્ચા ને બે મોટા બેઠા છે, એ રીતના ચાર બેઠા છે એક ખાનામાં. જો તમે આની અંદર પણ બે બેઠા છે. આ બાજુ પણ જોઈ શકો છો કબૂતર અત્યારે બેઠા છે. જુઓ આની અંદર પણ બે બેઠા છે. જુઓ એક આ લાલ વાળું છે ને એક આ ભૂખરા વાળું છે, જોઈ શકો છો તમે. આ બાજુ જુઓ તમે, આની અંદર બે બચ્ચા ને બે મોટા એમ કરીને ચાર બેઠેલા છે, જોઈ શકો છો. થોડાક સમયમાં બે બચ્ચા છે એ બહાર નીકળતા થઈ જશે ને બીજા ખાનામાં થઈ જશે. જોઈ શકો છો આમાં તમે, આ જો તમે એક એક પગે ઊભા છે અત્યારે. એ કઈ રીતે આમાં તો અંદાજે ઓલી કબૂતરી ઈંડા આપ્યો હોય એવું લાગે છે એટલે બેઠી છે ને આ બહાર બેઠો છે, જોઈ શકો છો કબૂતરો. હા, આમાં તો બે અત્યારે બેઠા છે.
તો આવી રીતના એક સાથે ચાર ચાર કબૂતર અંદર બેઠા હોય છે, કારણ કે દિવસે મોટા બહાર હોય ને બચ્ચા અંદર હોય ને રાત્રે તો બધા અંદર આવી જાય છે. તો હવે આપણે જઈએ સેટઅપની નીચે. તો હવે આપણે આવી ગયા સેટઅપની નીચે. જોઈ શકો છો અત્યારે અમુક આમ બહાર ડોકા કાઢીને બેઠા છે ને બાકી તો બધા અંદર બેઠા છે, તમને દેખાડ્યું એ પ્રમાણે. અમુક જ બહાર ડોકા કાઢીને બેઠા છે. તો જો ને આજનો વ્લોગ આપણે આજે અહીંયા જ પૂરો કરીએ છીએ. ને તમે ચેનલમાં નવો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આપણા બહાર નવા વ્લોગમાં.